રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર પાસે આજે માગણી કરવા માટે આવ્યા હતા કે TRP game zone કાંડની ઘટના બાદ જે રીતે સરકારની તપાસ એજન્સીઓ તપાસ ચલાવી રહી છે ને એમાં રાજકોટ મહાનગરપાલિકાના ટીપીઓ પાસેથી કરોડો રૂપિયાની બેસુમાર સંપત્તિ ઝડપાઈ છે. અત્યારે આ એક ઘટના છે, એની અંદર એક વ્યક્તિગત કોઈ સંકળાયેલા ન હોય, એની સાથે આ ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓની આખી સિન્ડિકેટ સંડોવાયેલી છે. એ સિન્ડિકેટની અંદર ભારતીય જનતા પાર્ટી રાજકોટ મહાનગરપાલિકાના પૂર્વ મેયર હોય, વર્તમાન મેયર હોય, પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન હોય, વર્તમાન સ્ટેન્ડિંગ ચેરમેન હોય કે પૂર્વ ધારાસભ્ય હોય કે વર્તમાન ધારાસભ્ય હોય, દરેકે દરેક આ ભ્રષ્ટાચારની ગંગોત્રી જે ભારતીય જનતા પાર્ટીની કોર્પોરેશનથી નીકળી અને કમલમમાંથી વહે છે, એમાં સૌએ હાથ કાળા કર્યા છે. ત્યારે આ ભ્રષ્ટાચારની ગંગોત્રીની તપાસ થવી જોઈએ અને એટલા માટે થઈને તમારે સરકારને સચોટ રિપોર્ટ મોકલવો જોઈએ કે આ ભારતીય જનતા પાર્ટી શાસિત નગરપાલિકા, મહાનગરપાલિકા સુપરસીડ થવી જોઈએ. સુપરસીડ થશે, સરકારનું શાસન આવશે તો જ સાચી તપાસ થશે. એટલા માટે તાત્કાલિક ધોરણે રાજકોટ મહાનગરપાલિકાને સુપરસીડ કરો એવી માગણી અમે કમિશનર પાસે કરી.
ખાસ લોકમેળામાં જે સ્ટોલને લઈને માંગણી હતી એને સંતોષાય છે કે કેમ?
રોજ રાજકોટ મહાનગરપાલિકા અને રાજકોટ જિલ્લા કલેક્ટર વહીવટી તંત્ર દ્વારા જે લોકમેળાનું આયોજન થાય છે એમાં લોક જાગૃતિ અને લોકોને અમે જાગૃત કરવા માટે થઈ અને એક TRP game zone ઘટનાનો જે આખે આખો એક થીમ ઉપર આધારિત એક આખો સ્ટોલ મૂકવા માટે માગણી કરી હતી. હજી સુધી અમારી માગણી સંતોષાણી નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટીના ઇશારે કામ કરતા અધિકારીઓ અને સરકારને ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આની અંદર જો ભ્રષ્ટાચારનો મુદ્દો ઉજાગર થશે તો સરકારના પગ નીચે રેલો આવશે. એટલે હજી સુધી આની અમને મંજૂરી આપવામાં આવી નથી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.